નમસ્કાર. હલો હલો. શાળાના ડાયરેક્ટર શ્રી, નિર્ણાયક મિત્રો તેમજ મારા સારસ્વત મિત્રો મિત્રો આજના જ્ઞાન સત્રની અંદર અપડેટ અને અપગ્રેડ કરવાનો જ્યારે વિષય આવે છે ત્યારે હું ચીમનભાઈ પરમાર, મને વિષય આપવામાં આવ્યો છે માતા પિતાને બાળકો તરફથી નડતી મુશ્કેલીઓ. મિત્રો, દરેકના જીવનમાં આ મુશ્કેલીઓ દરેકે જેને જે પેરેન્ટ્સ બન્યા છે, જે ગાર્ડિયન બન્યા છે, એ દરેકને અહેસાસ થયો છે કે પોતાના બાળકને કઈ કઈ મુશ્કેલીઓ નડે છે, બાળક કઈ દિશામાં જઈ રહ્યો છે અને એની પાછળ કયા કયા કારણો જવાબદાર છે. દરેક પેરેન્ટ્સ એના માટે અવગત છે, જાણીતા છે. તેમ છતાં પણ આજના પ્રાચીન કાળથી ચાલી આવતી સંસ્કૃતિથી માંડીને આજ દિન સુધી શિક્ષણ ક્ષેત્રથી માંડીને વિવિધ પ્રકારના ક્ષેત્રોમાં વિવિધ પ્રકારના ખેડાણો ચાલી રહ્યા છે, નવા નવા સંશોધનો ચાલી રહ્યા છે અને એ સંશોધનોને પહોંચી વળવા માટે વિવિધ પ્રકારના પ્રયત્નોમાં થકી પોતાનું બાળક એક ઉચ્ચ સ્થાન પ્રાપ્ત કરે, એક શ્રેષ્ઠ કારકિર્દી બનાવે, એક શ્રેષ્ઠ જીવન જીવી શકે એવા આશય હેઠળ દરેક મા બાપની એવી અપેક્ષાઓ અને ઈચ્છાઓ હોય છે. તેમ છતાં પણ આટલા વિવિધ પ્રકારના માતા પિતા વિવિધ પ્રકારની અપેક્ષાઓ બાળકો પાસે રાખતા હોય છે અને બાળકોની તમામ ઈચ્છાઓને પૂર્ણ કરવા માટે પોતાનું જમીન વેચીને, પોતાનું જે કંઈ ધન ધાન્ય સંપત્તિ જે કંઈ છે એના માટે વેચવા માટે તૈયાર થતા હોય છે. કેમ? પોતાનું બાળક પોતાના કરતા સવયો બનતો હોય, હવે દરેકની ઈચ્છા હોય અને એ ઈચ્છાને પહોંચી વળવા માટે પ્રયત્ન કરતા હોય. તેમ છતાં પણ બાળકોમાં કેટલીક મુશ્કેલીઓ આપણને જોવા મળે છે, કેટલીક ગુણોનો અભાવ જોવા મળે છે અને એ મુશ્કેલીઓ મારી દ્રષ્ટિએ હું અહીંયાથી વર્ણવી રહ્યો છું. ત્યારબાદ કેટલાક શિક્ષકોને હું અહીંયાથી જેને જેને જીવનમાં અનુભવ થયા છે, વિદ્યાર્થી શિક્ષક મિત્રો પણ પોતાનો પ્રકાશ પાડશે. પણ અહીંયા સૌથી પહેલા વિદ્યાર્થી કોઈ પણ લેવલનો હોય અને કોઈ એ શાળાથી માંડીને નર્સરીથી માંડીને ઉપલા કોલેજના લેવલ સુધી, પીએચડી સુધી વિદ્યાર્થી વિદ્યાર્થી હોય છે, તો એને સૌથી પહેલા તો એને સહનશીલતાનો અભાવ હોય છે. સહનશીલતાનો અભાવ એટલે તમે કોઈ પણ બાબત એની પાસે રજૂઆત કરો એટલે એને એવું લાગે કે ના, હું સાચો છું, સાચી વાતને સ્વીકારવા માટે કેટલાક વિદ્યાર્થીઓ તૈયાર હોતા નથી. એ પોતે પોતાની રીતે પોતાનો એકો જમાવવા માટે પ્રયત્ન કરતો હોય છે અને એને માઠું વધારે લાગી જતું હોય છે. કોઈ પણ બાબતને જ્યારે સાધુ સંતો દ્વારા કહેવામાં આવતી હોય, ગુરુજીઓ દ્વારા કહેવામાં આવતી હોય, તો એ વાતોને સ્વીકારવા તૈયાર હોતો નથી. કેમ? કારણ કે એ પોતાની મનમોજી કરવા તૈયાર હોય છે. એને કેટલાક પરિબળો દ્વારા એને આશ્રય મળતો હોય છે, તો એને માન અપમાનની વાત આવતી હોય છે એટલે એ સહનશીલતાથી દૂર રહેતો હોય છે. અને સહનશીલતા લાવવા માટે એને બે વાત છે મારે, એક ફાયદા અને નિવારણ પણ બોલવાનું છે. તો આવા જ રીતે શાળાની અંદર કેટલાક બાળકોને આપણે કહીએ છીએ કે હે બેટા, તારે આ કરવાનું છે, તારે તે કરવાનું છે, તું આમ કરે છે, તેમ કરે. એ બાળક ભલે પહેલા નંબર લાવતો હોય, પણ કેટલીક વાર આપણી અંદર સદગુણો જોઈ શકતા નથી. કેમ? એનું એનું કારણ શું? કારણ કે એ બાળક પહેલો નંબર લાવે છે, પણ એની જ્યારે આપણે તમે એને એની કેટલીક અવગુણની વાત કરો છો ત્યારે એ સહન કરી શકતો નથી. અને સહનશીલતા ન હોવાને કારણે બાળક પોતાનું જીવન ક્યારેક એવું બને છે કે જીવનની કારકિર્દી એ ઊંચી બનાવી શકતો હોય, પણ સહનશીલતાના અભાવને કારણે પોતાનું જીવન ટૂંકાવી પણ શકતો હોય. એવા સામાન્ય માનવીઓની અંદર પણ આ વાત છે કે સહનશીલતા જે વ્યક્તિઓમાં નથી હોતી એ કેટલીક માનસિક શક્તિઓથી પીડાતો રહેતો હોય છે. તો મિત્રો, સહન શક્તિને સહન કરવા માટે કેટલાક એ ચોક્કસ આપણી અંદર એ સહનશીલતાનો ગુણ એને સમાવવો પડે અને એને ડેવલપ કરવો પડે. એ ડેવલપ કરવાથી આપણે દરેક અંદર પોતાનું સ્થાન, એક પ્રભુત્વ જમાવી શકતા હોય છે. ત્યાર પછી બીજો મને એક અભાવ દેખાય છે કે આપણા બાળકોની અંદર જીવનમાં મૂલ્યો અને સદગુણોનો અભાવ. નાનપણથી જ બાળક જન્મે ત્યારથી મા બાપ એવું ઈચ્છતા હોય કે એને રમવા માટે પોતાના પોતાના મોજ શોખ, પોતાની કામગીરીમાં વ્યસ્ત હોવાને કારણે બાળકને મોબાઈલ રમવા આપી દે, વિવિધ પ્રકારના રમકડા આપી દે. જે રમકડાનો દેખાવ જોતા જ બાળક એને સદગુણના બદલે અવગુણ ધારણ કરતો હોય છે. તો આની પાછળ ઘણા બધા જવાબદારો કોણ છે કે બાળકની અંદર મૂલ્યો અને સદગુણોનું સિંચન ન થઈ શકે, એની પાછળ જવાબદાર કોણ? તો કે માતા પિતા, એના આજુબાજુનું વાતાવરણ, એની શાળાની અંદર જે કે વાતાવરણ. મિત્રો, તો આ બાબત મિત્રો, જ્યારે જીવનમાં સદગુણો અને એનો મૂલ્યોનું સિંચન કરવા માટે આપણે એને ગમે તેવા પ્રયત્ન કરીએ છતાં પણ બાહ્ય પરિબળોને કારણે એ મૂલ્યો અને સદગુણોનું સિંચન કરી શકતો નથી. તો એ સદગુણોનું સિંચન કરવા માટે અલ્પેશભાઈ એને એને એ પ્રેરક પ્રેરણાદાયી વક્તવ્યો આપવા પડે. પરિવારમાં ઘરમાં એકબીજા સાથે બેસીને એને બૌદ્ધિક વાતો કરવી પડે, એકબીજા સાથે ભેળા બેસીને ભોજન જમવું પડે અને નચિકેતા, શ્રવણ, પ્રહલાદ, ધ્રુવ આવી અને વાતો કરવાથી એ ધીરે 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 પોતાના માતા પિતા પ્રત્યે, કુટુંબ પ્રત્યે અને સમાજ પ્રત્યે અને શાળા માટે, ગુરુજીઓ માટે, ગુરુજીનું મહત્વ શું છે, શાળાનું મહત્વ શું છે, સમાજનું મહત્વ શું છે, આ તમામ બાબતનું વર્ણન ધીરે ધીરે જો એને સદગુણો અને મૂલ્યો શીખવતા જઈએ ત્યારે એ બાળક સમાજ માટે એક શ્રેષ્ઠ આદર્શ વ્યક્તિ સમાજ ધારણ કરી શકતો હોય છે.
ત્રીજી વાત છે, બાળકોની અંદર મધુર સંબંધોમાં મધુરતાની ઉણપ હોય છે. સંબંધોની મધુરતાની ઉણપ એટલે કે આ બાળકોને એ પ્રકારનું વાતાવરણ નથી મળતું કે જે આપણી સાથે સંબંધ બાંધી શકે. આજના સંબંધો કેવા છે? આજે બાંધ્યા અને કાલે સંબંધો પૂરા. સ્વાર્થીલો સંબંધ થઈ ગયો છે આજના બાળકનો. એને તમે એને પ્રોત્સાહિત કરો, એને પ્રેમથી બોલાવો, એને કંઈક ને જોઈતી જોઈતી વસ્તુ એની વણ માગી બાબતો તમે એની જીદ પૂરી કરો તો એ એ એટલા સમય પૂરતો તમારી સાથે સંબંધ રાખતો હોય, પણ જ્યારે સાચી વાતનો જ્યારે તમે વાત કરવા જાઓ છો ત્યારે એ બાળક એ મધુરતાપૂર્ણ સંબંધ કેળવી શકતો નથી અને આવા સંબંધો ન કેળવવાને કારણે એના જીવનમાં અસ્તવ્યસ્ત થઈ જતું હોય છે. તો સંબંધોની અંદર એની મધુરતા જોવા મળતી નથી, એનો ઉણપ જોવા મળે છે મિત્રો. ત્યાર પછી મિત્રોની અસરો વધુ. અત્યારે તમે જુઓ, તમારી શાળામાં તમારી શાળામાં, ઘરમાં, શેરીમાં, સમાજમાં મિત્રોની અસરો હોવાને કારણે પોતાનું બાળક આપણે ગમે ત્યાં સંસ્કારી હોય પણ આપણું બાળક કેટલાક બહારના બાહ્ય તત્વોને કારણે એ શ્રેષ્ઠ સંસ્કારી બાળક બની શકતો નથી. આજના દરેક બાળકને પોતાના ઘરના કરતા બહારના મિત્રો બહુ સારા લાગતા હોય છે. બહારના પરિબળો એવા સોશિયલ મીડિયા છે કે બહારના એવા મિત્રો છે કે જે દુષ્કાર્યો તરફ વધારે પ્રેરતા હોય છે, એને અસામાજિક તત્વો તરફ લઈ જવા માટે વધારે પ્રયત્ન કરતા હોય છે. એને ખોટી ફિલ્મો તરફ જોઈને પણ એ મિત્રો એને તે તરફ લઈ જતા હોય. ડ્રિંકિંગ, સ્મોકિંગ અને વોચિંગ રેસ્ટ્રિક્ટેડ વિડીયો, આ બધા જે મનાઈ ફરમાવેલા હતા છતાં પણ એ બાળકો એની તરફ દોરાતા દોરાઈ જતા હોય છે. કેટલાય બાળકોને આપણે આપણી મારા વિદ્યા મારા શિક્ષક જીવનમાં પણ મેં જોયું છે કે મિત્રોની સોબતને કારણે ભલે દસમા ભણતો હોય પરેશભાઈ, પણ એ બાળક દસમા ભણતું બાળક પણ મેં એને જોયું છે કે એ ક્યારેક ક્યારેક ગાંજાની સ્મેલ લઈને એ બાળક જીવતો હતો અને રહેતો હતો. એ આપણી પાસે ઉદાહરણ આવી ગયું છે. એક છોકરી હતી, એ મિત્રોની સોબતને કારણે સિગરેટ પીતી થઈ ગયેલી દસમા ધોરણની છોકરી. અને એને જ્યારે તે એ દિવસે હું જ્યારે એની ફેસ ટુ ફેસ વાત કરવા લાગ્યો ત્યારે એના મોઢામાંથી એમાં નજીકથી ઊભી રહીને વાત કરવા લાગી, મારી પાસે રજા લેવા આવી, મને કે રિસેસમાં રજા જોઈએ છે. તો મેં કહ્યું, બેટા શું હશે, કઈ જવું છે તારે? તો કે ના. તો ઉપર એને રજા ના આપી એટલે બાથરૂમમાં ગઈને બાથરૂમમાં જઈને એને બહાર જઈને બહારથી માચીસ લઈ આવી, બ્રિસ્ટોલ લઈ આવી અને ઉપર જઈને એણે બ્રિસ્ટોલ પીધી અને નીચે આવીને પછી મને મળવા આવી તો એની બ્રિસ્ટોલની સ્મેલ આવી એટલે મેં એને પારખી નાખી કે બેટા આ તારા મોઢામાંથી બ્રિસ્ટોલની સ્મેલ આવે. એટલે તરત એને સ્વીકારી લીધી વાતને કે હા સર, મેં બ્રિસ્ટોલ પીધી છે, મેં આમ કર્યું છે તેમ કર્યું. મિત્રો, આ બધું ક્યાંથી આવે છે? એ મિત્રોની સોબતને કારણે. જો મિત્રો સારા મળે જો મિત્રો સારા મળે તો તમારું જીવન તરી જાય. એટલે કે છે કે મિત્ર એવો શોધવો કે જે ઢાલ સરીખો હોય, દુઃખમાં આગળ રહીને સુખમાં પાછળ હોય. એટલે દરેકના જીવનમાં મિત્રો જો સારા હોય, કૃષ્ણ અને સુદામા જેવા મિત્રો હોય તો મિત્રો તમારું જીવન શ્રેષ્ઠ બની જાય. કર્ણ અને દુર્યોધન, દુર્યોધન કેવો અનિષ્ટ હતો, પણ કર્ણ પોતાના મિત્રની ફરજને કારણે એની મિત્રતા નિભાવી છે, પણ એનું પણ નામ અમર થઈ ગયું મિત્રો. તો આવા મિત્રો જો આપણે સારા મળી જાય તો આપણે આપણા જીવનનો પાછલું જીવન પણ અને જે કંઈ જીવન બચ્યું છે એ પણ આપણે શ્રેષ્ઠ બનાવી શકીએ છીએ. ત્યારબાદ ત્યારબાદ કેટલા બાળકોને આજની આજની સમસ્યામાં સર્જનાત્મકતાનો અભાવ હોય છે. સર્જનાત્મકતાના અભાવની દ્રષ્ટિએ બાળકની અંદર જો સર્જનાત્મકતા હોય ને તો બાળક પોતાને પોતાનું સ્ટેજ સમાજમાં, ઘરમાં, પરિવારમાં એક નવું ખિલખિલાટ બનાવી શકતો હોય, પોતાની કારકિર્દી શ્રેષ્ઠ બનાવી શકતા હોય. પણ આજનો બાળક કોપી કરતો થઈ ગયો છે કે ભાઈ પરેશ સરે મને આ લેખ આપ્યો છે, એમાંથી મને ઉપયોગી છે તો એ લઈ લે, કોઈ આર્ટિકલ લઈ લે, કોઈ ફિલ્મનો એક ટૂંકો લઈ લે, એક નાની નાની વાર્તાઓ લઈ લે અને એની કોપી કરતો થઈ ગયો છે. પોતે પોતાની જે ક્રિએટિવિટી છે એને ડેવલપ કરવાનો અવકાશ એનો રૂંધાઈ ગયો છે, કારણ કે એ પોતે ક્રિએટિવિટી કરી શકતો નથી. અને જ્યારે ક્રિએટિવિટી ન હોય ત્યારે બાળક લાસ્ટમાં કશું મેળવી શકતો હતો નથી. આગળ વાત કરીએ કે સોશિયલ મીડિયા, સોશિયલ મીડિયાની ઇફેક્ટ આજના બાળકોમાં ખૂબ જોવા મળે છે મિત્રો. વોટ્સએપ, ફેસબુક, ટ્વિટર, સ્નેપચેટ આ વિવિધ પ્રકારની ફિલ્મો જોઈને, વિવિધ પ્રકારના દ્રશ્યો જોઈને આજના બાળકો અસામાજિક તત્વો તરફ વળી ગયા છે. અને આવા પ્રકારના તત્વોથી દૂર રહેવા માટે બાળકો પ્રયત્ન કરતા હોય, પણ અવિરતપણે એ સોશિયલ મીડિયાથી જોડાયેલા હોવાને કારણે એ બાળક માનસિક તણાવ પણ અનુભવે છે અને માનસિક તણાવને અનુ અનુરૂપ થઈને એ અસામાજિક તત્વો સાથે ભળીને ક્યારેય એ મર્ડર તરફ પણ વળી જતો હોય, પોતાના જીવનને ખંડેર બનાવી દેતો હોય છે. તો સોશિયલ મીડિયાનો મોટો પ્રભાવ બાળકોના માનસિક સ્વસ્થતાને શ્રેષ્ઠ રાખવામાં અને બગાડવામાં સોશિયલ મીડિયાનો મોટો ફાળો છે. અને એમાં બાળકો જો ધારે તો સોશિયલ મીડિયા થકી પોતાનું શ્રેષ્ઠ યોગદાન પણ આપી શકે છે, અને જો ધારે તો દુરુપયોગ કરે તો એનું ખંડેર પોતાનું જીવન એક નષ્ટ પણ કરી શકે છે. ત્યારબાદ સેલ ફોનનું વ્યસન થઈ ગયું છે આજકાલ. દરેક વ્યક્તિ, નાનું બાળકથી માંડીને મોટા બાળકને, મોટા વ્યક્તિને અત્યારે સેલ ફોન એટલે કે તમારો મોબાઈલ, એ મોબાઈલનું એવું વ્યસન થઈ ગયું, વ્યક્તિ પોતાના મા બાપ સાથે નથી બેસી શકતો, પોતાના મિત્ર સાથે વાત નહીં કરી શકતો, પણ પોતાના મોબાઈલ જો પાંચ મિનિટ ન હોય તો એ માણસ જીવી શકે, વિદ્યાર્થી જીવી શકતો નથી. અને એમાં ન જોવાનો, મોબાઈલ એક એવી વસ્તુ છે કે આખી દુનિયાને આપણે હાથમાં લઈને ફરતા હોય, પણ એનો જો સદુપયોગને બદલે દુરુપયોગ કરો તો તમારું જીવન નષ્ટ થવાનું આરે છે. ને આજના બાળકોને મોટાભાગના મોબાઈલ થકી જ બધી વિવિધ પ્રકારની અઘટિત ઘટનાઓ એમાં જોતો હોય છે અને એ પોતાના જીવનમાં એને વારંવાર કોઈ પણ વસ્તુનું વારંવાર પુનરાવર્તન થવાથી તમે એવા બની જાઓ છો. તો બાળક અવિરતપણે જ્યારે મોબાઈલ લઈને ફરતો હોય ત્યારે એ આ એનું ઉદાહરણ બનતો હોય અને પોતાનું જીવન નષ્ટ કરી શકતો હોય છે. ત્યારબાદ કેટલાક બાળકોની અંદર ચોક્કસ લક્ષ્ય નથી હોતું. ચોક્કસ લક્ષ્ય નથી હોતું એનું કારણ શું? કે બાળક અહીંથી આપણે આ ગ્રુપ ચાલ્યું છે, પછી દસમા પછી એ એનું વિભાગ એનો વિભાગ અલગ અલગ પડે છે, પછી અગિયારમાં જાય એટલે પાછો વિચારે કે ના, પરેશભાઈ બાયોલોજી લીધું તો મારે પણ બાયોલોજી લેવું જોઈએ, આને કેમિસ્ટ્રી લીધું તો મારે કેમિસ્ટ્રી લેવું જોઈએ. અરે મિત્રો, કોઈ આમાં ગ્રુપને ગ્રુપે લીધું છે એ ના લેવું જોઈએ. કોઈ કોઈ એને પોતાના રસ રુચિ પ્રમાણે પોતાનું કાર્ય કરવું જોઈએ અને લક્ષ્ય, જો લક્ષ્ય શ્રેષ્ઠ હોય તો તમે તમારા જીવનમાં તમારા કારકિર્દી શ્રેષ્ઠ બનાવી શકો છો. ત્યાર પછી ધૈર્યની કમી, ધૈર્યનો અભાવ. આજકાલ દરેક વિદ્યાર્થી પોતાનું કર્મ કરે છે અને કર્મની પહેલા જ કર્મ કર્યા પછી ફળની આશા તાત્કાલિક રાખે છે, બરાબર છે. અને કેટલાક વિદ્યાર્થીઓ છે કર્મ કરતા પહેલા કે હું આ કામ કરું છું તો મને શું મળશે, અને એ કર્યા પછી ધીરજ રાખતો હતો નથી. અને એ ધીરજ ન રાખવાને કારણે ક્યારેક ઉતાવળમાં ઉતાવળમાં કોઈ વ્યક્તિ એનું રિઝલ્ટ કોઈ યોગ્ય પ્રમાણમાં ન મળે તો એ પોતાનું જીવન પણ ત્યાં નષ્ટ થઈ જતું હોય છે. તો ધૈર્યતાનો ગુણ પણ એને કેળવવાની જરૂર છે. ત્યારે ખરાબ કુટેવોનું સિંચન. અત્યારે મોટાભાગના બાળકો નાનાથી માંડીને ઉપર સુધી એ કુટેવોથી વધારે ટેવાયેલા છે, કારણ કે રામાયણ અને મહાભારત વર્ષોથી સદીઓથી પુરાણો, ઉપનિષદો, ધર્મગ્રંથો અને ધર્મગુરુઓ મોરારી બાપુ જેવા અસંખ્ય એવા ધર્મગુરુઓ છે, અને છતાં પણ આ દેશની અંદર એ એ દેશને આ સૃષ્ટિ ઉપર વિવિધ પ્રકારના અસામાજિક તત્વો વધારે બહોળા પ્રમાણમાં આપણી આજુબાજુ બહોળા પ્રમાણમાં વ્યતીત થતા હોય છે. એનું કારણ શું? તો એનું કારણ એ છે કે ખરાબ કુટેવો. તમે શ્રેષ્ઠ સંસ્કારો મેળવવા માટે રામાયણ એક એવું છે કે પરિવારને જોડવી રાખવાની વાત છે, પણ કેટલાક લોકો રામાયણમાંથી એવું વિચારે છે કે આવું ન કરવું જોઈએ, આવું થવું જોઈએ, જેના કારણે મંથરા છે, કઈ કઈ છે. તો આ પાત્રને તમે જોવા જાઓ તો તમને એમ લાગે કે મારે આવું ન જીવન જીવવું જોઈએ. પણ મિત્રો, મંથરા હતી, કઈ કઈ હતી, રામ હતા, તો આ રામાયણની એક રચના થઈ છે. અને એમાં સ્ત્રીઓને એમ કહે છે કે રામ મહાભારતમાં દ્રૌપદી આવું ન બોલી હોત તો આવું રામાયણ મહાભારતની રચના નથી હોત. મિત્રો, સ્ત્રીઓનું અસ્તિત્વ જ નથી રહેવા દીધું તમે, તો તમે પછી એને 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 કઈ રીતે મૂલી શકો? જો સ્ત્રીને તે દાડે પ્રાધાન્ય મળી ગયું હોત તો આ રામાયણ અને મહાભારતને રચવાની કોઈ જરૂરિયાત હતી નહીં. એટલે દરેક વ્યક્તિએ એકબીજાની કુટેવોને બદલે સદગુણો અને વલણો, સુચારુ વ્યવહારો કરવા જોઈએ.
અટેન્શનનો અભાવ. આજના બાળકોને તમે એમ કહો ને, બે મિનિટ માંડ માંડ આપણી સામે ગમે તેવો શિક્ષક ક્લાસમાં ભણાવતો હોય ને, તો પણ એ બે થી ત્રણ મિનિટ, પાંચ મિનિટ એના વિશેષ એ એટેન્શન રાખી શકતો નથી, કારણ એની સાથે બાહ્ય દુનિયાવી પરિબળો કામ કરતા હોય છે અને દુનિયાવી પરિબળો સાથે જોડાયેલો વ્યક્તિ એ અટેન્શનમાં રહી શકતો નથી. અટેન્શન ન હોવાને કારણે એનું યોગ્ય પરિણામ નથી મળતું અને યોગ્ય પરિણામ ના મળે એટલે પોતાને ઉચ્ચ કારકિર્દી તરફ પહોંચી શકતો નથી. તો અટેન્શન લાવવા માટે તમારે રાજયોગ કરવો જરૂરી છે. પાંચ મિનિટ, દસ મિનિટ પોતાના મા બાપ, પોતાના બાળકો સાથે બેસીને રાજયોગ મેડિટેશન કરવું જરૂરી છે મિત્રો. જે મનને કંટ્રોલ કરી શકે છે એ જગતને જીતી શકે છે, એવું શ્રી કૃષ્ણએ કહ્યું છે, બરાબર? ત્યારબાદ આપણે જોઈએ કે માનસિક તણાવ હેઠળ બાળકો આજે ખૂબ મુશ્કેલી અનુભવી રહ્યા હોય છે. અત્યારે તમે જુઓ, દરેક બાળક માનસિક શક્તિનો, માનસિક રીતે એ એટલો બધો હળધૂત થઈ ગયેલો હોય છે કે એને એ એનું લેવલ એટલું નીચું જતું રહ્યું હોય છે. તો એ માનસિકતાને શ્રેષ્ઠ બનાવવા માટે એને સારા સારા પુસ્તકો વાંચવા જોઈએ, સારા સારા વ્યક્તિઓના પ્રવચનો સાંભળવા જોઈએ, પ્રેરણાદાયી બાબતોનો અનુભવ કરવો જોઈએ. અને ત્યારબાદ આપણે અત્યારે તમે જુઓ, તરુણાવસ્થાનો પ્રેમ, ટીનેજર્સ લવ કહેવામાં આવે છે. આ વિદ્યાર્થીઓમાં એક ટ્રેન્ડ થઈ ગયો છે. વ્યક્તિના વિદ્યાર્થીઓ વ્યક્તિના શરીરને જોઈને એની તરફ એટ્રેક્શન થતું હોય છે, તો એ એટ્રેક્શન એક એક પ્રકારનું એનો હોર્મોન્સ ને પ્રક્રિયા ધ્યાનમાં રાખતો હોય છે. તો ટીનેજર્સમાં અત્યારે આ જોવા મળે. અરે વિદ્યાર્થી મિત્રો, જો કદાચ એ જ પ્રેમ પોતાના મા બાપને કરે, પોતાના ભાઈને કરે, પોતાના બેન સાથે પ્રેમ નિભાવે અને પોતાના પરિવાર સાથે પ્રેમ નિભાવે, તો મિત્રો જે પેલો જે ટીનેજર્સનો લવ છે ને એ ક્યારેક તમને અધોગતિ તરફ લઈ જતો હોય છે. કારણ કે યોગ્ય પાત્ર તમે નાની ઉંમરમાં આ આ વસ્તુ વિચારો છો તો યોગ્ય પાત્ર તમે પાછળ જઈ શકતા નથી અને જીવન શ્રેષ્ઠ બનાવી શકતા નથી. પણ પોતાના પરિવાર સાથે, પોતાના કુટુંબ સાથે હળીમળીને રહીએ અને એ પ્રેમ જ્યારે સાચો વ્યક્ત કરીએ ત્યારે આપણે યોગ્ય દિશા તરફ જતા હોય છે. સપનો નાના નાના બાળકોમાંથી માંડીને મોટા મોટા સપનો હોય છે. દસમા ભણતો હોય, મારે ડોક્ટર બનવું, મારે એન્જિનિયર બનવું છે. મિત્રો, એ એન્જિનિયર બનતા બનતા અગિયારમાં આવે ત્યારે એ એન્જિનિયર બદલે કંઈક બીજે જતો રહેતો હોય છે. ક્યાં એનું સપનું છે ને સપનું સાકાર કરવા માટે એને અથાગ પ્રયત્નો કરવા પડે. પણ મિત્રોની સોબત, દુનિયાવી બાબતો, અસામાજિક તત્વો, સોશિયલ મીડિયા, આ બધાના કારણે બાળકો પોતાનું સપનું મોટું સેવતો હોય ને સપનું સેવ સેવવા માટે પ્રયત્ન કરતો હોય, પણ કેટલાક પરિબળોના કારણે એને કેટલાક મિત્રોની અસરને કારણે એ પોતે પોતાના ટાર્ગેટ પર પહોંચી શકતો હતો નથી.
ત્યારબાદ વિદ્યાર્થીની અંદર પારખવાની શક્તિ, એ આજનો વિદ્યાર્થી ગમે ત્યાં ચાલતા ચાલતા ફસી જતો હોય છે. કોઈ વ્યક્તિ એના માટે બે શબ્દ સારા બોલે એટલે એની સાથે ભળી જતો હોય છે અને ભળી ગયા પછી એ ઓળખવાની શક્તિ નથી હોતી અને નથી ઓળખી શકતો એટલે પછી પાછળ એને પસ્તાવાનો વારો આવતો હોય છે. તો એની પારખવાની શક્તિ હોય છે, એને અભાવ હોય છે. ત્યાર પછી સમાવવાની શક્તિનો અભાવ. બે વ્યક્તિ હોય, બે વ્યક્તિ સાથે કઈ રીતે સુમેળતાપૂર્વક રહેવું જોઈએ એ આજના બાળકોની અંદર આ સમાવવાની શક્તિનો અભાવ જોવા મળે છે. એ સુમેળતાપૂર્વક વ્યવહાર કરી શકતો નથી, કાં તો એકાંતમાં એકાંતમાં રહીને પોતાનું જીવન વ્યતીત કરતો હોય છે. અને એની આ ગુણ જો એની અંદર સમાવવાની શક્તિનો, જો એ ભળવાની શક્તિનો એને સુમેળ સંચાર થઈ જાય તો એ પોતાનું જીવન શ્રેષ્ઠ બનાવી શકતો હોય છે. અને ત્યારબાદ નિર્ણય શક્તિનો અભાવ. નિર્ણય શક્તિ કે નિર્ણય શક્તિ વિદ્યાર્થી પોતાનો નિર્ણય શક્તિ શ્રેષ્ઠ લઈ શકતો નથી. કેમ કે એને જ્યારે એ નિર્ણય લઈને કાર્ય ક્ષેત્રમાં જતો હોય ત્યારે એ એ પોતે પોતાનું ચોક્કસ ધ્યેય ન હોવાના કારણે નિર્ણયને પહોંચી વળવા માટે કેટલાક પરિબળો એને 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 મદદ ન થતી હોય ત્યારે એ પોતાના નિર્ણયમાં સફળ થતો હોતો નથી. અને છેલ્લે તુલનાત્મક પ્રક્રિયા, બાળકોની અંદર તુલનાત્મક પ્રક્રિયા બહુ હોય છે. અલ્પેશભાઈને બંગલો છે, મારે ઝૂંપડી છે, આ ગાડી લઈને આ ગાડી લઈને ફરે છે, હું સાયકલ લઈને ફરું છું, આ આમ કરે છે, આ આવા કપડાં પહેરે છે. આ તુલનાત્મક છે. આ સરે આ છોકરાને આવું કીધું, મને આવું ના કીધું. આ તુલનાત્મક પ્રક્રિયાને કારણે બાળક પોતાનો વિકાસ કરી શકતો નથી. મિત્રો, આ બધાની સાથે નિચોડમાં ઉપાયના રૂપે હું તમને કહી શકું કે પરિવારની સાથે આવા બાળકોની સાથે એક સાથે પ્રેમથી રહેવું, ત્યારબાદ પરિવારને સમય આપવો, બાળકોને જે બાળક જેવો છે તેવો એને સ્વીકારતા થાવ, કારણ કે એને સ્વીકારશો તો જ એને ખબર પડશે કે મારા માતા પિતા મને પ્રેમથી સ્વીકારે છે, તો તમારી માટે એ લાગણી ભર્યો સ્વભાવ રાખી શકશે. પરિવારને સાંસ્કારિક બનાવવા માટે પોતે નચિકેતા, શ્રવણ, ધ્રુવ, પ્રહલાદ અને પ્રેરણાદાયક વક્તવ્યો એને સમાજમાં નહીં પણ પોતાના પરિવારમાં એને વાતો કરવી જોઈએ અને એને વક્તવ્યો એ પ્રમાણે સંભળાવવા જોઈએ. અને ત્યારબાદ બાળકોને રસરુચિ પ્રમાણે બાળકોને રસરુચિ પ્રમાણે એને એ વિષય તરફ ઢાળવો જોઈએ. માતા પિતાએ ખોટા શું કહેવાય ખોટા વલણો રાખીને બાળક સાથે દુર્વ્યવહાર ન કરવો જોઈએ, એની સાથે ભળીને ચાલવું જોઈએ. ધન્યવાદ. કોઈ પરેશભાઈ, તમને તમારા બાળક થકી કોઈક મુશ્કેલી નડી હોય તો આપ રજૂઆત કરી શકો છો.
મુશ્કેલી તો મુશ્કેલી કોઈ નથી, પણ આપણે જે વાત કરી એ પ્રમાણે એક વસ્તુ, આ તો મારો અનુભવ, બે બાળક વચ્ચે દસ વર્ષનો અનુ ગેપ છે ને, એટલે પહેલી જનરેશન અને બીજી જનરેશનમાં આપણે બધાને ખબર છે કે દસ વર્ષ પહેલા અત્યારની જે લાઈફ છે, આપણા બાળકને આપણે કેટલો સમય ચોવીસ કલાકમાંથી આપીશું, બરાબર?
બરાબર.
ક્યારે આપીશું?
બેસ્ટમાં બેસ્ટ ટાઈમ છે જમતી વખતે.
બરાબર,
તમે જમતી વખતે એને સાંભળો. અને અમારે તો બંને બાળકોને આ ટેવ પાડેલી, જમતી વખતે સાથે જ બેસવાનું. હું ફોન કરી, મીટિંગ છે આજે, જમી લેજો. એ કે નહીં જમવું, ગયા પછી જમવું.
જરૂરી છે.
એ જે વીસ મિનિટ છે ને, એમાં એ એટલી બધી સ્કૂલની વાતો કહી દે એટલે એને ખબર પડે કે મારું સાંભળે છે. અને ત્યાર પછી આપણે એની અંદર જે કંઈક મોડિફિકેશન કરવા છે, ત્યારે ટાઈમ નથી એટલા માટે, પણ આ એક ટાઈમ આપણે આપીશું તો ખબર પડશે કે મારું ઘરમાં કંઈક વધ્યું છે, મને સાંભળવામાં આવે છે.
ખૂબ ખૂબ ધન્યવાદ. કે આ બોલો.
એક એક વાત હું કહું, દુર્યોધન બહુ જ ખોટા કામ કરતો હતો ને, તો એવું નતું કે દુર્યોધનને ખબર નહોતી કે હું ખોટું કરું છું. દુર્યોધને જાતે એવું સ્વીકારેલું, જાનામી ધર્મમ નચ મે પ્રવૃત્તિ જાનામ્ય અધર્મમ સચ મે નિવૃત્તિ. હું જાણું છું કે ધર્મ શું છે, પણ હું એમાં પ્રવૃત્ત નથી થઈ શકતો, અને હું જાણું છું કે આ અધર્મ છે, પણ એમાંથી હું નિવૃત્તિ નથી મેળવી શકતો. બરાબર? એટલે કેટલાક બાળકો જાણતા જ હોય છે કે આ ખોટું છે અને